Banaskantha જિલ્લાના પાલનપુર તાલુકાના ચંડીસર ગામે સરકારી પડતર જમીન ખાનગી ટ્રસ્ટને સોંપી દેતા ગ્રામજનો ધરણા પર ઉતરી અને તેઓએ વિરોધ નોંધાવ્યો હતો. ગ્રામજનો પાલનપુર કલેક્ટર કચેરીએ એક દિવસના પ્રતિક ધરણા પર ઉતર્યા હતા. ગ્રામજનોએ તંત્ર અને ખાનગી ટ્રસ્ટની મિલીભગતના આક્ષેપની સાથે ધરણા યોજ્યા હતા. હવે સરકારી પડતર જમીનમાં કૌભાંડને લઈ અને ગ્રામજનો કલેક્ટરને આવેદનપત્ર પાઠવવાના છે.
ચંડીસર ગામનો છું. મારું નામ છે દિલીપભાઈ રવાજી છાપિયા છે. અમે આજે ધરણા ઉપર ઉતરવાનું કારણ એક જ છે કે સરકારી જમીન પડતર છે, રેકર્ડ ઉપરથી 50-60 વર્ષથી ચાલતી આવે છે, એ ખાનગી ટ્રસ્ટને આપી દેવામાં આવી છે. એના માટેનો અમે એક ધરણા કાર્યક્રમ કર્યો છે. અમે ન્યાય માટે કર્યો છે અને અમારી ન્યાય સાચો મળે એવી અમે અપેક્ષા રાખે છે. અને સતત કલેક્ટર સાહેબ છે, મામલતદાર સાહેબ છે, પ્રાંત સાહેબને કાગળો ઉપર અમે મૌખિકમાં પણ વારંવાર રજૂઆતો કરી, પ્રાંત સુધી અમને કઈ એનો નિકાલ આવ્યો. આજે પણ પ્રાંત સાહેબને અમારી 14મી તારીખ પણ છે અને વારંવાર રજૂઆત કરીએ છીએ સાહેબની કે સતત અમે કોઈ નિર્ણય આપતા નથી. અને ઘણા સમય 8 મહિનાથી ચાલે છે, એની હદ મર્યાદા કંઈક હશે તો હદ મર્યાદાની અંદર અમને એનો નિકાલ કરી આપે.